નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, જે લાંબા સમયથી માંગ ચાલી હતી તે રાજ્ય સરકાર દ્વારા બેઠકમાં પૂર્ણ કરવામાં આવી છે, જેમાં રાજ્ય સરકારે ની અધ્યક્ષતામાં યોજાયેલી મંત્રી પરિષદની બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા હતા, જેમાં લઘુ અને મધ્યમ એકમો એમએસએમઈ વિશેષ મુક્તિ બિલ બે હજાર પચીસની રચનાને મંજૂરી પણ આપવામાં આવી હતી. તો આજે મંત્રીની અધ્યક્ષતામાં બેઠક યોજવામાં આવી હતી, તેમાં આંગણવાડી પગાર વધારો, સરકારી કર્મચારીઓ માટે મોટા નિર્ણયો લેવામાં આવ્યા હતા. જે આંગણવાડી બહેનો, આશા બહેનો ઘણા લાંબા સમયથી માંગ કરી રહી હતી પગાર વધારાને લઈને, તે અંગે પણ સારા નિર્ણયો લેવામાં આવ્યા છે. પગાર વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય ઔદ્યોગિક વિકાસ નિગમ બીએસઆઈડીસી અને રાજ્ય ઇલેક્ટ્રોનિક વિકાસ નિગમ લિમિટેડને લગતી સંપત્તિ અને જવાબદારીઓના વિભાજન માટે પણ મંજૂરી આપવામાં આવી છે. શ્રી સુનિલ કુમાર, તત્કાલીન નાયબ નિયામક, ભૂમિ સંરક્ષણ સંશોધન કેન્દ્ર, ડેમોડન હજારીબાગ કમ નિયામક સમિતિ, હાલમાં નિવૃત્ત, રાજ્ય દ્વારા રજૂ કરાયેલ વિભાગ ઠરાવ નંબર ચારસો અઠ્યાસી તારીખ એકવીસ બે બે હજાર ચોવીસ દ્વારા લાદવામાં આવેલી સજા પર પુનઃ વિચારણા માટેની અરજીને નકારી કાઢવાની મંજૂરી પણ આપવામાં આવી હતી. તેમજ જગુઆરમાં નિયુક્ત બોર્ડર સિક્યુરિટી ફોર્સની ચોર્યાસીમી બટાલિયન ડેપ્યુટી કમાન્ડન્ટ સ્વર્ગસ્થ રાજેશ કુમારના આશ્રિતોને નિવૃત્તિ લાભો ચૂકવવા માટે પણ મંજૂરી આપવામાં આવી હતી. તો રાજ્ય સરકારે આંગણવાડી સેવિકા, સહાયિકા પસંદગી અને માનદ વેતન અન્ય શરતો સહિત નિયમો બે હજાર બાવીસમાં સુધારેલા મુજબ માનદ વેતનમાં આ સુધારો મંજૂર કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થાના દરમાં વધારો મંજૂર કરવામાં આવ્યો છે, જે સુધારેલા પગાર ધોરણ છઠ્ઠા કેન્દ્રીય પગાર ધોરણ તારીખ એક સાત બે હજાર ચોવીસથી અમલમાં આવશે. રાજ્ય સરકારના પેન્શનરો, કુટુંબ પેન્શનરોને સુધારેલા પગાર ધોરણ છઠ્ઠા કેન્દ્રીય પગાર ધોરણમાં મોંઘવારી રાહતના દરમાં વધારો એક સાત બે હજાર ચોવીસની અસરથી મંજૂર કરવામાં આવ્યો છે. તો આ જે આંગણવાડી બહેનોના પગારમાં, માનદ વેતનમાં સુધારો કરવામાં આવ્યો છે તે ઝારખંડ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે. હવે આંગણવાડી બહેનો જે ઘણા લાંબા સમયથી પગાર વધારાને લઈને માંગ કરી રહી છે, આજથી ગુજરાતમાં બજેટ સત્ર શરૂ થવા જઈ રહ્યું છે, તો શું આજે આ પગાર વધારાને લઈને મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવી શકે છે તેવું જોવા મળી રહ્યું છે. આંગણવાડી બહેનો ઘણા લાંબા સમયથી પગાર વધારો અને કાયમી કરવાને લઈને માંગ કરી રહી છે અને ગુજરાત હાઈકોર્ટે પણ ચુકાદો આપી દીધો છે કે આંગણવાડી બહેનોને કાયમી ધોરણે કરવામાં આવે અને વર્ગ ત્રણ અને વર્ગ ચારની સમક્ષ માનદ વેતન ચૂકવવામાં આવે. તેમજ રાહુલ ગાંધી દ્વારા પણ આંગણવાડી કાર્યકરો સાથે બેઠક યોજીને ચર્ચા વિચારણા કરી હતી. તેમણે પણ કહ્યું હતું કે આંગણવાડી બહેનો જે પ્રમાણે કામ કરે છે તે પ્રમાણે તેમને માનદ વેતન મળતું નથી, તો તેમને સરકારી કર્મચારી તરીકે ગણી વર્ગ ત્રણ અને ચાર સમક્ષ માનદ વેતન ચૂકવવામાં આવે. તેમને સરકાર સમક્ષ તે માંગ પણ કરી હતી અને આંગણવાડી બહેનોને પગાર વધારો આપવા માટે માંગ પણ કરી હતી. હવે જોવાનું રહ્યું કે બજેટ સત્રમાં કેટલો વધારો કરવામાં આવે છે અને આંગણવાડી બહેનોને શું કાયમી કરવામાં આવે છે કે પછી ખાલી પગાર વધારો, માનદ વેતનમાં સુધારો કરવામાં આવે છે, અન્ય કેટલા નિર્ણયો લેવામાં આવે છે, ત્યાંથી શરૂ થતા બજેટ સત્રમાં ખ્યાલ આવી જશે. ધન્યવાદ.